સગરામપુરા તલાવડી ખાતે રહેતા રહીશો દ્વારા સુરત મહાનગરપાલિકા સેન્ટ્રલ ઝોન દ્વારા સાવ મનસ્વી રીતે કમ્પાઉન્ડ વોલ બાંધવાના નિર્ણય વિરુદ્ધ સુરત મહાનગરપાલિકામાં આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી સગરામપુરા તલાવડી ખાતે રહેતા રહીશો દ્વારા સુરત મહાનગરપાલિકામાં આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે સુરત મહાનગરપાલિકા સેન્ટ્રલ ઝોન દ્વારા સાવ મનસ્વી રીતે કમ્પાઉન્ડ વોલ બાંધવાના નિર્ણય વિરુદ્ધ સગામપુરા તલાવડી મોલવી સ્ટ્રીટ નવા મહલ્લા અને ડોલાવાડ મહલ્લા વિગેરાના સ્થાનિક રહીશોમાં મનપાત તંત્ર સામે ઉગ્ર રોષ હોય તે વિરોધ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી તેની સાથે જણાવ્યું હતું કે સગરામપુરા વિસ્તારમાં હજારોની સંખ્યામાં છેલ્લા ઘણા વર્ષોથી લોકો વસવાટ કરી રહ્યા છે અને આ વિસ્તારમાં આ દીવાલ બનવાથી ફાયર તેમજ એમ્બ્યુલન્સ જેવી પ્રાથમિક સુવિધાની ગાડીઓ આવવામાં પણ મુશ્કેલ પડશે તેથી દીવાલ બનાવવાના વિરોધમાં આજ રોજ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી આજ રોજ સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી મુગલી સરાખાત ને સગ્રામપુરા તલાવડી વિસ્તારના નવા મોલવી સ્ટ્રીટ નવા મોલ્લા ડગલાવડ વિગળ વિસ્તારના સ્થાનિક રહેવાસીઓ પોતાની રજૂઆત કરવા આવ્યા છે રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે સુરતમાં તલાવડી જે વિસ્તાર છે એમાં સૈકાઓથી વર્ષોથી તલાવડીની ખુલ્લી જગ્યા છે જે ત્યાંના સ્થાનિક લોકો સાર્વજનિક અને ધાર્મિક કાર્યક્રમમાં સૌ મળીને ઉપયોગ કરે છે કોઈ જ કોઈ ટ્રાફિકને નર્તરૂપ થતા નથી દબાણને જે દબાણની જે વાત છે દબાણ પણ રૂટિન રૂટીન પ્રક્રિયામાં સુરત મહાનગરપાલિકાની કાર્યવાહી કરતો આવે છે ત્યારે પણ લોકો કોઈ વિરોધ નોંધાવતા નથી પરંતુ જ્યાં સુરત મહાનગરપાલિકા આજે રોડ રસ્તા હોય કે પ્રાથમિક સુવિધા પાણી ડ્રેનેજ લાઇટના સમસ્યાઓનું નિરાકરણ કરવામાં બહુ ધ્યાન નથી આપતું પરંતુ ત્યાં એન કેન પ્રકારે જે કમ્પાઉન્ડ વોલ બનાવવાની કાર્યવાહી શરૂ કરી છે એનો સ્થાનિક લોકો વિરોધ કરી રહ્યા છે કમ્પાઉન્ડ વોલ બનવાથી સ્થાનિક લોકો બાંધક બંધક જેવી સ્થિતિમાં આવી જશે બાંધમાં જશે અને લઘુમતી સમાજના લોકો જે એટલે સુરત મહાનગરપાલિકાનું તંત્ર